અમે પહેલગામ ગયા તા અને મારા બાપુ કથા માં ગયા તા પછી અમે લોકો બધા બારક જણા અમે પહેલગામ ગયા તા હજી અમે ત્યાં જાતા તા એટલે અમારું મન નહોતું અમે ઉતરી ગયા બધા પાછા અમે અમને બધા ઘોડાવાળા કીધું નહીં તમારે આવવું જ પડશે પૈસા નહીં દ્યો તો તમારે આવવું પડશે અને પપ્પા કે મારું મન નથી માનતો નથી જાવું પણ તોય અમે બધા ગયા અમે બાર જણા હતા અને અમે ત્યાં પહોંચ્યા પાંચ જ મિનિટ થઈ આ લોકો મને કોઈ એની ઉપર વિશ્વાસ નથી છે જમ્મુ કાશ્મીરમાં એની ઉપર વિશ્વાસ નથી આવતો મને મને થોડુંક ડાઉટ જેવું લાગે છે અને અમે ત્યાં પાંચ જ મિનિટ પહોંચ્યા હજી અમે એકા બીજી મારા દીકરા સામુન મારા પતિ સામે હું છું ત્યાં ફાયરિંગ બે હવામાં થયા બે હવામાં થયા તમે આમનો જોવારિયા અને મારા કાકા છે અર્શદભાઈ નાથાણ એમ કીધું ભાગો દોડો જલ્દી ત્યાં અમે બધા દોડવા મળ્યા દોડવા મળ્યા ત્યાં હું હજી ગેટ આગળ પહોંચું ને તો મારા છોકરાને કે એમ કીધું કે લેટ જાઓ તે લોકો લેટ્યા ત્યાં તો હું પાછું જોઉં તો મારા છોકરાની સામે ગોળી